કર્પૂરનગરમાં એક બ્રાહ્મણ વૈદ્યનો ધંધો કરતો હતો. ઔષધિઓની અંદર તે હોશિયાર હતો. લોકો તે જીવતો હતો ત્યાં સુધી તેનો ખૂબ સત્કાર કરતા હતા. જે મરણ પામતા તે કર્મને કારણે મૃત્યુ પામ્યા એમ કહેવાતું. આયુષ્ય પૂર્ણ થતા તે બ્રાહ્મણ વૈદ્ય પણ મૃત્યુ પામ્યો. તેને એક બાર વર્ષનો પુત્ર હતો. તેની માતા જીવતી હતી. વળી તે પુત્રને ખૂબ ખાવા જોઈતું હતું. લોકો પેલાની ટેવ પ્રમાણે તેની પાસે આવતા અને દવા માગતા, પણ તે પુત્ર તો દવા બાબતમાં કંઈ જાણતો નહોતો. તેથી તેણે તેની માતાને પૂછ્યું. માતાએ ઔષધિઓની બધી શીશીઓ તપાસી. તેમાં એક ચૂર્ણ સૌથી વધારે તેણે જોયું અને પુત્રને કહ્યું, હે પુત્ર, આ ચૂર્ણ લોકોને મોટા ભાગે તારા પિતા આપતા હતા. તું પણ તે જ પ્રમાણે દરેકને રોગ પૂછીને આ ચૂર્ણ આપજે. પુત્રએ માતાના વચન પ્રમાણે કરવા લાગ્યું. કોઈ પણ ગમે તે વ્યાધિથી પીડાતો આવતો તેને તે ચૂર્ણ આપતો. તેનું પુણ્ય પ્રબળ હતું. લોકોના રોગ પણ મટી જતા હતા. તેથી લોકો રાજી થઈને તેનું બહુમાન કરીને દ્રવ્ય વગેરે આપતા હતા. પુણ્યના ઉદયથી તે દિવસે ધન, ધાન્ય, ઢોર, ઢાંખર વગેરેથી તેના પિતા કરતા પણ વધારે સમૃદ્ધિવાળો થયો. એક વખત તે ગામના મુખીની ઘોડી તબેલામાંથી છૂટીને નાસી ગઈ. તે મુખીનો દીકરો તે વૈદ્યને પૂછવા આવ્યો કે મારી ઘોડી ક્યાં સ્થળેથી મળશે? તેણે તેને હરડે ચૂર્ણ આપ્યું અને કહ્યું, આ ચૂર્ણ ખાઓ એટલે તમારી ઘોડી મળી જશે. તે ચૂર્ણ ખાઈને વૈદ્યના ઘેરથી નીકળ્યો. હરડે ચૂર્ણ ખાવાથી તેને રેચ લાગ્યો. તેથી ગામ બહાર તળાવ કાંઠે તે ગયો. તે સ્થળે જળ પીવા માટે આવેલી પોતાની ઘોડી તેણે જોઈ. એ જોઈને આનંદ પામ્યો અને ઘોડી ઉપર બેસીને તેને ઘેર લાવ્યો. ગામમાં અબાલ વૃદ્ધ સર્વમાં વૈદ્યનો યશ ફેલાયો. લોકો કહેવા લાગ્યા, ઓહો, આ બ્રાહ્મણ જ્ઞાની છે તેમજ વૈદ્ય પણ છે. પછી લોકોએ પહેલાની માફક ઘણું ધન વગેરે તેને આપ્યું. તે ગામની નજીકમાં આનંદપુર નામનું ગામ હતું. તે ગામમાં વીરચંદ્ર નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના અંતઃપુરમાં ઘણી રાણીઓ હતી.
તેમાંથી એક રાણી રાજાને અપ્રિય હતી, તેથી તે સર્વ કાળા ઝારનારા ને વશીકરણ મંત્ર પૂછતી. કોઈથી તેના કાર્યની સિદ્ધિ થતી નહોતી, પરંતુ કાર્યના આતુરપણાને કારણે તે લોકોને પૂછ્યા કરતી. એક વખત તેની દાસી કર્પૂરી કોઈક કાર્ય પ્રસંગે આ વૈદ રહેતો હતો તે ગામે આવી. તે વૈદનો યશ તેના સાંભળવામાં આવ્યું. તેણે જાણ્યું કે એ બ્રાહ્મણ તો સર્વજ્ઞ છે. દાસી તે વૈદના ઘેર ગઈ અને બહુ આગ્રહ કરીને તેને પોતાની સ્વામીની માટે ઉપાય પૂછ્યો. રાજા વશ થાય તે માટે ઔષધ માંગ્યું. વૈદ્ય કહ્યું, આ ચૂર્ણ તારી સ્વામીનીને આપજે. એમ કહીને દરેકને આપતો હતો તે ચૂર્ણ તેને આપ્યું. તે ચૂર્ણ તેની સ્વામીનીએ ખાધું. તેને બહુ રેચ લાગ્યો. ઝાડા બહુ થવાથી તેનું પેટ બેસી ગયું અને મરણ પામ્યા જેવી થઈ. દાસીએ રાજાને વિનંતી કરી, મહારાજ, અમુક રાજાની દીકરી અમુક મહારોગથી પીડાય છે, તે મરણ પામ્યા જેવી થઈ છે, માટે આપ કૃપા કરીને એક વખત તેને જોવા પધારો. આ પ્રમાણે કહેવાથી રાજા તેને જોવા આવ્યો. તે વખતે ઝાડા બંધ થઈ જવાથી કપડાં પહેરી સ્વસ્થ થઈને રાણી બેઠી હતી. સુંદર રૂપવાળી તેને જોઈને રાજાએ વિચાર્યું, અરે, અસારને ગ્રહણ કરનાર અને સારને વસ્તુને દ્વેષી એવા મને ધિક્કાર છે. આવી રૂપવાળી સુંદરી સાથે મેં વાતચીત પણ નહોતી કરી અને જેના સાથે સંસાર ભોગવ્યું, હવે આ જે આ રાણી જ મને વહાલી લાગે છે, તેથી હું તેને પટરાણી પદે આજથી સ્થાપિત કરું છું. આમ નિર્ણય કરીને તરત જ તેને ઘણા ગામ, દેશ, નગર, ઘોડા, હાથી, સુવર્ણ તથા આભૂષણીની સ્વામીની કરી. એટલે નમન કરતી એવી અનેક સ્ત્રીઓના કંઠમાં રહેલા ફૂલોના હારોથી લોકો તેના ચરણ કમળ કમળ ચાંપવા લાગ્યા. પછી રાજા પોતાના મહેલમાં ગયો. રાણી ખૂબ જ વિસ્મય પામી અને પેલા બ્રાહ્મણ વૈદ્યને બોલાવીને સોનાના સિંહાસન ઉપર બેસાડી પુષ્પ વડે તેનું પૂજન કરીને બંને હાથની અંજલિ કરીને તેણે કહ્યું, આ તમારી આપેલી લક્ષ્મી છે. હું પણ તમારી દાસી છું. તમારી ઈચ્છાથી ઝેર પણ અમૃત થઈ જાય છે. આ પ્રમાણે કહીને તેને ખૂબ ધન આપીને ખૂબ સત્કાર કર્યો. પછી તે હરિતકી વૈદ્ય લીલવલાસ કરનારો, આનંદ પ્રમોદ કરનારો થયો. કર્ણ જેવો દાતાર થયો અને ઇન્દ્રથી પણ અધિક ભોગવિલાસ ભોગવવા લાગ્યો. જ્યારે પૂર્વ પુણ્યનો ઉદય થાય છે ત્યારે બધી જ વાત સીધી પડે છે. ગમે તેવું કઠિન કાર્ય પણ સિદ્ધ થાય છે. ઝેર પણ અમૃત તુલ્ય થઈ જાય છે અને સાપ પણ ફૂલની માળા થઈ જાય છે.